સરકારી કચેરીઓ રવિવારે બંધ હોય, પણ દેવની કચેરીઓ તો ત્રણસો ના પોહેડ દાડા દુખિયારો માતા ખુલ્લી છે તેરા. મારી નરેશ ભુવાના ઓઝાડ પણ દેશ મુખ વાતો મોનનારી. લાલભાઈ કેનેડા પરમે આવો તેરો લખોણ મારા અખત મંડળની મોનેતી માતા. બાજુજી મેમણી વાળી ચેહરનો અવસર છે. જેટલો ઉજાગરો તમને નહીં એટલો ઉજાગરો મારા ચૌધરીઓના સેવા છે. તું કરીએ મારું નેબડીનું તેજ બધા, તું કરીએ મારા ગોમનું નોમું પણ હારું લ્યા. લેખે લેખે દેરું મલા, એટલે લેખમાં એ મેખ મારા દેરા. મારી ગરીબની મેલી મારું ના પિયો નું પિયો પાલનપુરના મહેમાનો જેને દેવ ડગલો ભર્યો એસી એની પેઢીએ દુબળો દાડો નહીં આવે. આજ તો અઢારે આલમમાં લેબડીએ ચહેરે વળજી રીસ પાવડિયા.
આ સતવાયો મારો તો હું શીખોતર નવ વખત રમતી મજા કરું છું. તો બહુ મારી શીખોતર નવ વખતથી આ ચહેરો બહુ આશી આલે છે. તે વાના અવસરમાં આશી કીધો નહીં, પણ સુચિરભાઈ આશી તો ચહેરને કાંઈ બધીને તમારે આલી દીધી કે જે દાડાનો સમય તમારા દુઃખની વેળા હતી, ખેતર વસીને લેબડીનો નિશાન રાખ્યો, એ દાડાની મજા બનેલી છે અને દુઃખમાં મજા બનેલી છે. અને જે સેવા કરે છે ને એ માતાનું લઈને કરે છે. અને ચહેર કદાચ માતાનો કદાચ આ પરિવાર બહુ ભાવ છે અને આ બધા ભાવ છે એમના મન નીતિનભાઈ કે આ એક અક્ષર મહિના મોર પટ્યો તો બીજો અવસર આવ્યો, પણ આર્યો ખરેખર કરવઠાનો છે અને આનંદનો છે જે હવને રૂપે કરી છે જે આલ્યું છે. અને જેને આલ્યું છે ને આજે કુવાસીની માતા કે આ બધી કુવાસીની માતા થાય ઈવાના એકલાની ઘરની નહીં, જે દાડા હોમાં પિયરથી પકડ મોડી કદાચ ભોણિયાના વાર આવી ને એટલે બધાને ભોણિયા કરીને બેઠી થઈ. એક કુવાસી જતી નહીં, એટલે બધા કુવાસી જેટલી નંબર ઘોડો પાસ એટલું કામ કરે છે. એ કોઈ શેરડી લમડો કરતી નહીં, એના માટે બધી કુવાસી હરખી છે. કદી તમે જેના કુવાસીઓ મળી છે, જેને ચેહર મળી છે, એની પેઢીઓ તારી નાખી છે. અને કુવાસીના શેડા બંધાણી, કુવાસીના લેખમાં બંધાણી ને એ પરિવારમાં જોવાની દાડો જોવાનો દાડો શેડી હોય જ ના.
ચહેર તું મલતો કોઈ લેણે મલા તો લોક મેળે મલા.
મારા અનિલભાઈ આખલા તારો શિકોતરનો હેડો લાગેલો સારો તેરા. નવ નવ દાડા તારા ગોગા શિકોતર માતાજીને વાસ કર્યા વઈ તેરા. ભીતરની વાતો તને શિકોતર ભરાઈ ચોધારી.
કે સચિનભાઈ, આ તો ચહેર આપણા ઘેર આવી, કોઈ દેવના ભલામણ નીતિનભાઈ આવી અને દુઃખ જોઈ શેડો જોઈને આવેલી છે. ત્યાં વસ્તી આ મેદની દાડા દાડા વધવાની છે. જે માને દેવ થવાનું છે અને જેનો વિશ્વાસ એનું દેવ જગાડવાની સારી. જેટલા વના વિશ્વાસ બેઠા, વના સદાય નીતિનભાઈ બેઠા છે ને, એનું દેવ જરૂર જગાડશે. કોઈને દેવ વગરના કે નીતિ વગરના કે દીવા વગરના તમાર હુના નહીં મેળે. તો જેમ કે ચૌધરીઓનો લેખો ના ઠાકોરોનો લેખો મળી ગયો છે, તે એમાં એવો ભેગો બધો છે કે આપણો ચહેર આપણી અને ભૂવો આપણો આપણે એવાના, આ બે બાબત લેખ બનેલા છે. હું તો કદાચ ધૂણવા આવું છું, જોઉં છું, એવું નહીં કહેતી, પણ હું મન મેકીના પાઠમાં જોઉં છું. હું કદાચ અઢાર આલમમાં ધૂણવાની નીતિ માતા છું, પણ આ મળવા કદાચ હરફથી ધૂણવા આવું છું, તમારા આનંદથી ધૂણવા આવું છું. અને આ ચહેરના પગલો જણા જણા પડીના ગોમમાં એ જોઈને આવું છું. તો મેં કુવાસીની માતા છું, હું જવું વખત કુવાસીની માતા છું મેં મન. એટલે જેને કદાચ કુવાસીનો જે વર્તો કર્યો છે અને જેનો શેડો લખ્યો આ ભવે નહીં, કોના ભવ જિંદગી લખાઈ ગયો તમારે.
મસ્તન બન્યો મારી માતાએ તો, મસ્તન બન્યો મારી ઝોપડી
એ નીતિન વખત માતા છું કે સચિન ભુવા વખત માતા આ પરિવારના વસ્તીને જે અઢાર આલમનું મારા અખતના બહુ દાદા રોમ રોમ છે. સતીભાઈ હું ધૂણવા આવી છું, કદાચ વસ્તીનું મજા કહેવા આવી છું અને દાડા છે અને હમી વસ્તી મજા એ કહે છે. હા ભાઈ, હમી વસ્તી નથી મેં માતા મજા કહે છે, પણ એ કોઈ વાતે મજામાં ખોમી મિલી નહીં. જેને જેવું સમય માટે માગે એવું હાલત ભાઈ, અને જેવું વિચારો એવું બને છે. પણ એક દાડાના સમય નીતિનમાં એવું હું માતા કહું સચિન ભુવા, કદાચ મેં વગરના ઠાકોરની માતા છું અને હા ઉની તો પેલા શું જ જે મોનાની માતા છું, જેના કે જીવો દીવો જેવો નોમ એવો વિશ્વ માતા આવ્યો છે, પણ એવું નહીં કે ભુવાના બાપની માતા આવ્યો છે. કે નીતિનભાઈ આ સમય એવો બેડો કરો બધા ચેહર માતાવાળા ભેગા થશે, સાઉન્ડ વાળા કરો, ગાવા વાળા કરો, વસ્તી બેહવા વાળી કરો અને વિડીયો વાળા ચેહર માતાવાળા જ છે બધા. એટલે ચેહર કોઈ લાઈન બદલતી એટલે એક દાડા સમય કદાચ સચિનભાઈ એવું કહું ત્રણ વાર ને સાડા ત્રણ વાર બંસી નહીં વગરથી બેસે નહીં, પણ ચેહરને લમણો કરે તો કુવાજીનું કદાચ ગોમડું જોઈને કદાચ આટલા આવી હોય ને, પણ તને એક દાડો વિજય તો વિજય લઈને આવે તો મને વખત માતા થાય થાય આખી આલી.
નીતિનભાઈ,
આમાં
કદાચ ત્રણ વાર હળા ત્રણ વાર બનવા દે વગરથી બેહવા નહીં દે એવું મને તો આખા જવું ચહેરાનો દેખાડો એવું કીધું છે. પણ આ પરિવારમાં વસ્તીને એવું કહું છું, આ મેદનીને એવું કહું છું કે હવનો જમાનો સમય બદલાણો છે, એટલે હવને આગળ જવાની ભાવના હોય ભાઈ. અને જેની ભાવના હોય માતાની અરજી એવી તમે કરજો. હું વઘાણી થવું આ પરિવાર વસ્તી આ વસ્તીની એવી અરજી કરું છું કે જેટલો આપણો સપનો છે ને વિદેશ પૂરો થઈ જાય. પછી તમારા કાંઠા વર કાંઠો આવશે, કોઈનું કોઈ થવા તાર નીતિને માગતું નહીં, બધા મજૂરી વાળા જ છો.
સાચું.
એટલે આ મજૂરીનો પ્રમાણ કદાચ જો જમવા એ પણ જો વિશ્વાસી નામજો, કોઈ બીજી જગ્યાએ માતા તો હું માતાને કે જગતમાં મારા પાડાવજો કે માતા આપજો, પણ જો નીતિનો વિશ્વાસ શ્રદ્ધા રાખીને બુવાજી થાય એનું કામ કરે માતાજી. અને અત્યારે આ જમાનો નીતિવાળાનો વિશ્વાસવાળાનો છે, જોવાવાળાનો પૂછવાવાળાનો, આ મંદિર પેલા મંદિર કરવાવાળો નહીં.
રૂપિયા બાગ બગીચા બંગલા ગાડી જોઈને બાજુજી ચેહર મળી નથી. મળી તો ઘરની દુબળી જોઈને મળી. બાર તેર વરસની ઉંમરમાં સચિન મુવા જમણું કોંડું પકડ્યું. અને આજે જગત દેખોડ્યું, બૂમો પાડો રાણો પાડો તો એ હો પણ ભેગું ના થાય. આ તો મારી ચેહરના તમારા ભાવથી ભેડું થયું છે દેરા.
નીતિનભાઈ, હું ગાંધીપુર ધૂણવા આવીશું ભાઈ. હું ભુવાજી કદાચ માન મર્યાદાથી સન્માનથી આયા છે, એ દેવાને લઈને આવ્યા છે. આ બેના આગળ મેકવા આવ્યા છે, લેવા નહીં આયા. અને ભાવ જે કરશી એ ભાવનું કદાચ હવની વસ્તીનું જે ઓબળીઓ જોઈયો કરી બેઠો એનો ભાવ મળી જાય ભાવનો. હજી મેં કદાચ એવું વધારે થોડી બોલતી બે શબ્દ કદાચ વધારે નથી મેં કીધા છે, પણ મુયા કદાચ એ મારા બાજુની માતા છે અને મુયા ડભોળાની માતા ધૂણું છું, વઘારની માતા ધૂણું છું. અને એ મારા એવું ડભાળ ગોમડું છોડીને આવી છે એટલે મને થોડો હરખ ચડે, મને માતા ધૂણવા બેઠી છે.
આવું
એ નીતિનભાઈ, હું તો એવું કહું સચિનભાઈ, આ જમાનો આ સમયમાં કોઈને દેવ કોઈ કે દેવ આસુ પણ દેવ તમને આસુ, કોઈ માણસ દેવને ના આસવી શકે. દેવ આસવો ભાઈ કે તમને દેવને આસવેલા છે અને આ પરિવારનો દેવ આસવો છે. આ નીતિનભાઈ ના છે કદાચ બાજરી વાવે ને એટલે બાર મહિને સો મહિને ત્રણ મહિને બધા બાજરી પાકશે ત્યારે તો વાની બે લોકો બાજરી નાખેલી છે કે ખુલ્લે ખુલ્લો ધણી અવસર માટે નીતિનભાઈ બેકી દે, પણ હવાઈ પાકશે. આપણે ધંધા પાણી પૈસે ટકે ઢોરે મનથી જે મજૂરી કરતે એમાં સફળતા લાવવા નીતિનભાઈ આશીર્વાદ છે. તો નવ્વાણું વખત માતા આશીર્વાદ આલું છું.